આ બાબતે તેણીએ પડોશી મહિલાને વાત કરી હતી પડોશી મહિલા તેને એક તાંત્રિક અહેમદ પઠાણ પાસે લઈ ગઈ હતી આ તાંત્રિકે વિધિ કરવાથી લક્ષ્મીજી ઘરમાં પધારશે રૂપિયાનો વરસાદ થશે એવા દાવા કર્યા હતા દરમિયાન એક અઠવાડિયા પહેલાં તાંત્રિક અહેમદ પઠાણ મહિલાના ઘરે પહોંચ્યો હતો અને તાંત્રિક વિધિના નામે તેના પર પાશ્વી બળાત્કાર ગુજાર્યો હતો તાંત્રિકે ખોટી વાતોમાં ફસાવી તેનો ગેરલાભ ઉઠાવ્યો હોવાનું ભાન મહિલાને થતા તેને પરિવારજનોને વાત કરી હતી પરિવારજનોની મદદથી મહિલાએ તારીખ ઓગણત્રીસ પોલીસે ઈપીકો કલમ ત્રણસો છોતેર ચારસો છ મુજબ ફરિયાદ રજીસ્ટ્રેશન કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી તપાસ દરમિયાન બાતમીના આધારે લિંબાયત વિસ્તારમાંથી આરોપી તાંત્રિક નૂર અલ્લાઉનૂર પઠાણને ગોવિંદનગર લિંબાયત ડિટેન કરી પૂછપરછ હાથ ધરી છે ઢીંડોલી પોલીસ સ્ટેશનમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની સાથે એક વ્યક્તિએ પોતે તાંત્રિક હોવાનું એમ જણાવી અને એમની સાથે એક દુષ્કર્મ કર્યું છે આ બાબતે વધુ પૂછતાછમાં પોલીસને જાણવા મળેલ કે એ બેન પોતાને પડોશીને ત્યાં ગયા હતા અને એમણે કીધું હતું કે એમનો પોતાનો એમના પતિનો જે ધંધો છે સરખી રીતના ચાલતો નથી તેથી એ ધંધામાં પ્રગતિ થાય એ માટે કંઈક મદદ કરવા માટે જણાવ્યું હતું એ બેને એક તાંત્રિકનો ઉલ્લેખ કર્યો હતો અને એવું કીધું હતું કે આ આ તાંત્રિક બાબા છે એ એમને ઘરમાં લક્ષ્મીજી આવે એ પ્રકારે એમને મદદ કરી શકે તેમ છે આ વસ્તુના વાતમાં આવી જઈ આ બેને એ તાંત્રિકનો સંપર્ક કર્યો હતો અને તાંત્રિકે એમને અલગ એક રૂમમાં બોલાવ્યા હતા અને એવું જણાવ્યું હતું કે જો એ બેન સાથે મતલબ આ રૂમમાં જ આ વિધિ કરવાની છે અને આ વિધિ કરવા કર્યા બાદ એમના હાથમાં જે લક્ષ્મી છે એ ખૂબ જ વધી જશે અને એમના ઘરે લક્ષ્મીના દ્વાર ખુલી જશે આ પ્રકારની વાતો કરી અને તાંત્રિકે તેમને ભોળવ્યા હતા અને એમને અત્યારને એવું છાંટ્યું હતું આસપાસ અને એને દુષ્કર્મ કર્યું હતું ત્યારબાદ તેમણે પોલીસ સ્ટેશન આવીને આ અંગે ફરિયાદ નોંધાવી હતી પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરેલ છે આરોપી નું નામ અહેમદ નૂર પઠાણ છે અને એ અત્યારે એ છપ્પન વર્ષનો છે અને લિંબાયત રહેવાસી છે